નમસ્કાર મિત્રો, ધોરણ આઠ નું પ્રકરણ ત્રણ ચતુષ્કોણ આપણે ભણી રહ્યા છે. એનો આ બીજો વિડીયો બનાવ્યો છે અને વિડીયો એકની અંદર આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એકની ચર્ચા કરી હતી. આજે વિડીયોમાં આપણે ત્રણ પોઈન્ટ બે સ્વાધ્યાયની ચર્ચા કરવાના છે, પરંતુ એની પહેલા આપણને બહુકોણનો બહિષ્કોણ શું છે એ ખબર હોવી જોઈએ. સરસ મજાનું નામ ધ્યાન રાખજો, બહુકોણનો બહિષ્કોણ. હવે અહીંયા તમે બરાબર સમજજો. દાખલા તરીકે આ મેં એક દોર્યો છે ત્રિકોણ. હવે ત્રિકોણ જે મેં દોરી દીધો એની એક બાજુને જો હું અહીંયા આમ લંબાવું છું આમ, તો સાહેબ અહીંયા જે મને બહારની તરફ ખૂણો મળે છે આ છે મારો બહિષ્કોણ. હવે એ કેવી રીતે છે? તો એ અંદરના ખૂણા સાથે છે ને, આ અંદરના ખૂણા સાથે, આ અંદરના ખૂણાને અંતઃકોણ કહેવાય અને બહારનો ખૂણો છે તે બહિષ્કોણ. તમે આ બે ખૂણા વચ્ચેનો સંબંધ તપાસો ને તો તમને ખબર પડે એકસો એસી નો સંબંધ છે. જો આપણે આગળના ધોરણોમાં રૈખિક જોડા રૈખિક જોડના ખૂણા ભણ્યા હોય આમ, તો રૈખિક જોડના ખૂણામાં શું હતું? એક ગુરુકોણ હોય, એક લઘુકોણ હોય, અને તમે આ બંને ખૂણાનો સરવાળો કરો તો કેટલો થતો હતો? એકસો ને એસી. એમાં તમે જુઓ કે આ બે ખૂણામાં એક લાઈન કોમન હોય અને એક બીજી લાઈન છે તે સીધી રેખામાં હોય, એટલે કે એક બાજુ હોય તે સામાન્ય હોય અને બાકીના બે કિરણો જે છે એ પરસ્પર વિરુદ્ધ કિરણો હોય અને એક રેખા બનાવે. આવા જો બે ખૂણા હોય તો એને રૈખિક જોડના ખૂણા કહેવાય. અને આપણે અહીંયા એ શીખવાનું છે કે આપણા બહુકોણનો જે બહિષ્કોણ છે એ બહિષ્કોણ છે તે અંદરના કોઈ ખૂણા સાથે રૈખિક જોડના એટલે કે એકસો એસી ના સંબંધથી જોડાયેલો હોવો જોઈએ. તો તમે અહીંયા જોઈ શકો છો આ ત્રિકોણને જો આપણે એ બી સી આમ નામ આપીએ અને બીસી કિરણને ડી સુધી લંબાવીએ તો આપણો જે આ ખૂણો મળે, ખૂણો એ સી ડી, ખૂણો એ સી ડી એ આપણો શું છે? બહુકોણનો બહિષ્કોણ. ચાલો અહીંયા આપણે એક આકૃતિમાં જોઈએ. જો આપણે આ આપણા ચતુષ્કોણને એબીસીડી નામ આપીએ આમ એ બી સી ડી અને કિરણ બીસી ને આપણે ડી સુધી લંબાવીએ તો આપણને જે આ ખૂણો મળે છે આ એ ખૂણો તો તમે જુઓ અંદરના ખૂણા સાથે શેનો સંબંધ છે? રૈખિક જોડનો સંબંધ, એટલે કે એકસો એસી નો સંબંધ. તો આ જે ખૂણો છે B D C D, sorry અહીંયા ડી નામ તો ઓલરેડી છે, અહીંયા ઈ નામ આપી દઈએ તો ડી સી ઈ, તો આ ખૂણો જે છે ડી સી ઈ એ ખૂણો આપણો બહિષ્કોણ કહેવાય છે. તો એ રીતે સાહેબ આમાં કેટલા બધા બહિષ્કોણ બને છે એ જો તમે જુઓ. આ ખૂણો બીસીડી છે, તમે આને લંબાવો તો અહીંયા બહિષ્કોણ બને, આને લંબાવો તો આટલે બહિષ્કોણ બને, આને આમ લંબાવો તો અહીંયા બની શકે, આને લંબાવો તો આમ બની શકે, આ બાજુને લંબાવો તો આમ બહિષ્કોણ બની શકે. એવી રીતે આમાં પણ શક્ય છે.
હવે આપણે જે આઠમા ધોરણમાં કામ છે તે કે કોઈ પણ બહુકોણ હોય, નામને બરાબર મગજમાં બેસાડજો, બહુકોણને બહિષ્કોણ વારંવાર ભેગું થઈ જતું હોય. કોઈ પણ બહુકોણના બધા બહિષ્કોણ જે છે એના માપનો સરવાળો કેટલો થાય છે? ત્રણસો ને સાહીઠ. એટલે તમે અહીંયા જુઓ કે આ જે આપણો બહુકોણ છે એમાં ત્રણ બહિષ્કોણ દેખાય છે, એક, બે અને ત્રણ. તમે આ બધાના માપનો સરવાળો ભેગો કરો તો કેટલો થવો જોઈએ? Three sixty. અહીંયા આપણે જુઓ એક, બે, ત્રણ ને ચાર, આ ચાર બાજુ છે, એક, બે, ત્રણ, ચાર ને પાંચ, સોરી પાંચ બાજુ છે અને પાંચ બાજુ છે અને અહીંયા આપણને કેટલા? એક, બે, ત્રણ, ચાર ને પાંચ, આ પાંચ બહિષ્કોણ આપેલા છે. હવે હું આ બધાના માપનો સરવાળો કરીશ તો કેટલો થવો જોઈએ? ત્રણસો ને સાહીઠ. એ રસપ્રદ વાત છે. આ ત્રિકોણ છે, પછી આ પંચકોણ છે, તમે ષટકોણ લેશો તો પણ એવો જ તમને પરિણામ મળશે કે બધા બહિષ્કોણના માપનો સરવાળો તમે કરશો તો એ કેટલો થશે? Three sixty. ચાલો હવે આ જ નિયમનો ઉપયોગ કરીને આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે ને સોલ્વ કરીશું. સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે ના પહેલા જ પ્રશ્નમાં કીધું છે કે આકૃતિમાં એક્સ શોધો. હવે આપણે આકૃતિનો અભ્યાસ કરવાનો છે. જો ત્રિકોણ છે અને આ બધા જ ખૂણા જે આપેલા છે એ આપણે હમણાં સમજી ગયા બહિષ્કોણ છે. હવે શું છે, આપણને ખબર છે કે બહિષ્કોણના બધા ખૂણાનો સરવાળો કેટલો થવો જોઈએ સાહેબ? બધા બહિષ્કોણનો સરવાળો ત્રણસો ને સાહીઠ. આપણે અહીંયા જોઈએ, લખીએ કે કોઈ પણ કોઈ પણ બહુકોણના બહુકોણના બધા ખૂણાના બધા બહિષ્કોણના, એવું લખીએ, બધા બહિષ્કોણના, હવે નીચે લખી દઈએ, માપનો સરવાળો ત્રણસો સાહીઠ અંશ હોય છે. ચાલો આ તો આપણે હમણાં શીખ્યા હતા એ લખી દીધું કે હોય છે. હવે બધા ખૂણાનો બહિષ્કોણનો સરવાળો જો ત્રણસો સાહીઠ હોય, આમાં કેટલા બહિષ્કોણ આપેલા છે? તો સાહેબ ત્રણ બહિષ્કોણ આપેલા છે. તો આપણે એને ગણિતના ભાષામાં લખીએ કે માટે x plus one twenty five આ બીજો બહિષ્કોણ આવી ગયો, વત્તા વન ટ્વેન્ટી ફાઈવ આ ત્રીજો બહિષ્કોણ આવી ગયો, one twenty five is equal to three sixty. ચલો બરાબર છે. ત્રણ બહિષ્કોણ હતા, બધા ખૂણાના માપનો સરવાળો કેટલો થયો? ત્રણસો ને સાહીઠ. હવે શું કરવાનું છે? તો કે સાહેબ ફરીથી સમીકરણ સોલ્વ કરવાનું. ચલો એક્સ પ્લસ, ચલો એકસો પચીસ ની એકસો પચીસ, બસો ને પચાસ, તો બસો પચાસ is equal to three sixty. હવે શું કરીએ? બસો પચાસ ને સામે લઈ જવાના, તો આપણે લખીએ એક્સ બરાબર three sixty minus two fifty. Okay, સામે ગયા એટલે માઇનસ થઈ ગયા. ચાલો હવે એક્સ બરાબર ઝીરો થી ઝીરો જાય ઝીરો, છ માંથી પાંચ જાય એક, ત્રણ માંથી બે જાય એક, તો આપણને એક્સ મળી ગયો છે one one zero, one hundred ten, એકસો ને દસ. તો આ જે બહિષ્કોણ છે એનું માપ એકસો ને દસ હોય છે. હવે આવી કોઈ પણ આકૃતિ તમને આપેલી હોય એમાં બહિષ્કોણ આપેલા હોય તો બધા બહિષ્કોણના માપનો સરવાળો થ્રી સિક્સટી થાય છે. એ પ્રમાણે આપણે સમીકરણ બનાવીને સોલ્વ કરી દેવાનું. Thank you. બીજી આકૃતિમાં કીધું છે આપણને એક્સ શોધવાનું. હવે આ આકૃતિને ધ્યાનથી જુઓ, એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ બાજુઓ છે એટલે આ પંચકોણ છે. અને બહિષ્કોણ પણ જુઓ, એક બે ત્રણ ચાર ને પાંચ આપેલા છે. પણ અહીંયા આકૃતિમાં તમે એક વસ્તુ ખાસ નોટ કરો, જો આ બાજુ અંદરની તરફ અંતઃકોણમાં નાઇન્ટી આપેલા છે પણ બહારની તરફ નથી આપ્યા. પણ આપણે સમજી ગયા હમણાં કે બહિષ્કોણ કોને કહેવાય, તો કે જે અંતઃકોણ સાથે એકસો એસી અંશના સંબંધથી જોડાયો હોય. તો આપણે સિમ્પલ અહીંયા શોધી શકીએ કે આ અંદરના ખૂણાનું માપ નેવું છે, તો એકસો એસી માંથી નેવું ને કાઢીએ એટલે આપણને આ બહારનું માપ પણ મળી જશે નાઇન્ટી. ઓકે, અને હવે આગળ જઈએ તો અહીંયા તો સાઈન જ આપેલી છે આ કાટખૂણાની, એનો મતલબ કે આ બહિષ્કોણ પર કેટલા અંશનો છે, નેવું અંશનો. તો તમે અહીંયા જુઓ, એક બે ત્રણ ચાર બધા ખૂણાના માપ મળી ગયા. હવે આપણે એક્સ શોધવાનો છે. રૂલ્સ તો એ જ રહેશે. આપણને ખબર છે કે બધા બહિષ્કોણના માપનો સરવાળો કેટલો થાય છે, ત્રણસો સાહીઠ. તો આપણે અહીંયા લખી દેવાનું, કોઈ પણ બહુકોણના બહુકોણના બધા ખૂણ બહિષ્કોણનો સરવાળો બહિષ્કોણનો સરવાળો બરાબર કેટલો થાય છે, થ્રી સિક્સટી. હવે આપણે એનું સમીકરણ સ્વરૂપ આપવાનું. ચાલો પહેલો આપણે લઈ લઈએ એક્સ પ્લસ બીજો બહિષ્કોણ છે નાઇન્ટી, ચાલો ત્રીજો આપણી પાસે છે અહીંયા સિક્સટી, ચલો ચોથો આપણી પાસે છે અહીંયા પણ નાઇન્ટી અને પ્લસ આપણી પાસે છે અહીંયા સેવન્ટી. તો સેવન્ટી લઈ લીધું is equal to three sixty. હવે શું કરવાનું છે સાહેબ, તો ફરીથી આ સાહેબ બધાને ભેગા કરી દઈએ, નવ ને નવ અઢાર, અઢાર ને સાત પચીસ, પચીસ ને પાંચ ત્રીસ ને એક એકત્રીસ, એટલે સરવાળો મળશે થ્રી વન ઝીરો, ત્રણસો ને દસ બરાબર થ્રી સિક્સટી. ઓકે, હવે શું કરીએ, ત્રણસો દસ ને પેલી બાજુ લઈ જાઓ, એક્સ બરાબર three sixty minus three one zero, માટે એક્સ બરાબર ઝીરો, છ માંથી એક જાય પાંચ, આપણને મળી ગયું પચાસ અંશ, ફિફ્ટી ડિગ્રી. તો આ રીતે તમે કોઈ પણ દાખલાને સોલ્વ કરી શકશો. Thank you. ચલો બીજા પ્રશ્નમાં જોઈ લઈએ કે નીચે પ્રમાણેની બાજુઓ ધરાવતા નિયમિત બહુકોણમાં નિયમિત બહુકોણમાં બહિષ્કોણનું માપ એટલે પ્રત્યેક બહિષ્કોણનું માપ શોધવાનું છે. હવે આપણને ત્રણ બાજુથી આપણું ચાલુ કરીએ, અંદર નવ બાજુ ને પંદર બાજુ આપી છે, એ તમે સોલ્વ કરજો, હું તમને આ બતાવી દઉં. ચાલો ત્રણ બાજુ છે એટલે તમે અહીંયા આકૃતિ દોરીને જુઓ આમ કે આપણે ત્રણ બાજુ વાળો નિયમિત બહુકોણ દોરીએ એટલે આપણો કયો ત્રિકોણ આવે, સમબાજુ ત્રિકોણ આવે. હવે એનો એક આપણે બહિષ્કોણ દોરી લઈએ આમ, તો આ બહિષ્કોણનું માપ શોધવાનું છે.
સિમ્પલ થિયરી મગજમાં સમજો બેઝિક મેથ્સને. તો સાહેબ એના ત્રણ બહિષ્કોણ આપણે આમ કરી લઈએ. ચાલો, હવે મને ખબર છે કે બધા બહિષ્કોણના માપનો સરવાળો કેટલો થાય? તો કે ત્રણસો ને સાહીઠ. ઓકે, હવે બધા બહિષ્કોણના માપનો સરવાળો જો ત્રણસો સાહીઠ થતો હોય તો સાહેબ આપણી પાસે તો અહીંયા ત્રણે ત્રણ બહિષ્કોણ સેમ જ મળવાના, કારણ કે આ કેવો બહુકોણ છે? નિયમિત બહુકોણ છે. તો સ્વાભાવિક છે કે એ સરવાળાને આપણે ત્રણ વડે ભાગવા પડે. તો સરવાળો તો મને ખબર છે દરેક કિસ્સામાં ત્રણસો સાહીઠ થવાનો. તો ત્રણસો સાહીઠ ના છેદમાં એન શું છે? બાજુઓની સંખ્યા. તો પછી ત્રણસો સાહીઠ ભાગ્યા એન આપણે સૂત્ર શા માટે ના બનાવી શકીએ? બરાબર છે. તો અહીંયા પ્રત્યેક બહિષ્કોણનું માપ શોધવું છે, તો અહીંયા લખીશું આપણે કે બહુકોણના બહુકોણના બધા બહિષ્કોણનો બહિષ્કોણનો સરવાળો ત્રણસો સાહીઠ અંશ હોય છે. ઓકે, માટે અહીંયા આપણે લખીએ પ્રત્યેક બહિષ્કોણનું માપ, પ્રત્યેક બહિષ્કોણનું માપ બરાબર, આ તમે જે લખો છો એને સમજવું પણ ખૂબ જરૂરી છે. પ્રત્યેક બહિષ્કોણનું માપ એટલે દરેક એક બહિષ્કોણનું માપ. પ્રત્યેક બહિષ્કોણનું માપ બરાબર ત્રણસો સાહીઠ જે સરવાળો થાય છે તે, અને ભાગ્ય આપણે લખી દીધું એન, એટલે જેટલી બાજુઓ વાળો લઈશું તે. તો આપણે અત્યારે કેટલી બાજુ વાળો લેવાનો છે આ ત્રિકોણ? ત્રણ બાજુ વાળો. એટલે આપણે અહીંયા કરીએ three sixty divided by n is equal to three. Okay, અને તમે ભાગાકાર કરશો બાર તાલી છત્રીસ, વન ટ્વેન્ટી. ઓકે, તો આપણને આ મળી જાય છે એકસો વીસ. આમ અહીંયા પણ એકસો વીસ, એકસો વીસ એમ કરીને ટોટલ થશે ત્રણસો ને સાહીઠ. ચાલો, હવે આપણે અહીંયા ચાર બાજુ વાળા પર આવી જઈએ. તો ચાર બાજુ વાળો હોય કે ત્રણ બાજુ વાળો હોય, બધા બહિષ્કોણનો સરવાળો તો ત્રણસો સાહીઠ જ થવાનો છે. તો આપણે અહીંયા ફરીથી આનું આ સેન્ટેન્સ પાછું અહીંયા રિપીટ કરવાનું. કયું સેન્ટેન્સ? કે બહુકોણના બધા બહિષ્કોણના માપનો, બધા બહિષ્કોણનો સરવાળો કેટલો થાય છે? ત્રણસો ને સાહીઠ. માટે અહીંયા પછી ચાલુ કરશું આ સેન્ટેન્સ લખ્યા પછી કે પ્રત્યેક બહિષ્કોણનું માપ, બહિષ્કોણનું માપ બરાબર ટોટલ સરવાળો છે ત્રણસો ને સાહીઠ અને ભાગ્યા એન, બરાબર છે? ત્રણસો સાહીઠ ભાગ્યા, આ વખતે આપણા એન બરાબર કેટલા થઈ જશે મિત્રો? ચાર. તો અહીંયા મૂકીએ છે ચાર નવા છત્રીસ. તમે જોયું નિયમિત બહુકોણની વાત છે. નિયમિત બહુકોણ ચાર બાજુ વાળો કયો બને? ચોરસ. તો અંદરની બધા બાજુના ખૂણાનો સરવાળો, જો ખૂણા નેવું હોય તો બહારના બહિષ્કોણ પણ નેવું નેવું જ મળે. તો આ રીતે તમે કોઈ પણ દાખલાને બરાબર રીતે સોલ્વ કરી શકો છો. Thank you.
ત્રીજા દાખલામાં કીધું છે કે એક નિયમિત બહુકોણને કેટલી બાજુ હોય તો તેના દરેક બહિષ્કોણનું માપ ચોવીસ થાય. હવે અહીંયા તમે આને સમજવા પ્રયત્ન કરો તો આપણી પાસે એક નિયમિત બહુકોણ છે આમ. ચાલો અત્યારે હું ખાલી ચોરસ દોરી દઉં છું સમજવા માટે. હવે આ નિયમિત બહુકોણમાં કેટલી બાજુ છે? જો આમાં તો મેં દોરી તો ચાર બાજુ છે, પણ આ સવાલ પ્રમાણે કેટલી બાજુ છે મને ખબર નથી. તો કેટલી બાજુ હોય તો આ જે પ્રત્યેક બહિષ્કોણ છે એ ચોવીસ ડિગ્રીનો થાય એમ આવી રીતે આપણને સવાલ પૂછેલો છે. આ તમે ખાલી સમજવા માટે દોર્યું છે કે આપણને રકમ સમજાઈ જાય. શું પૂછ્યું છે? એક નિયમિત બહુકોણને કેટલી બાજુ હોય, આ કેટલી બાજુ છે આપણને ખબર નથી. કેટલી બાજુ હોય તો એ દરેક બહિષ્કોણનું માપ ચોવીસ થાય, એટલે આ દરેક બહિષ્કોણનું માપ ચોવીસ. હવે તમે હમણાં જુઓ, આ મેં દોર્યું એ હિસાબે આ ચોરસ છે, તો આ ચોરસ છે તો સાહેબ ચોરસને ચાર બાજુ હોય તો એનો પ્રત્યેક બહિષ્કોણ નાઇન્ટી ડિગ્રી થાય. કેમ? તો કે ટોટલ સરવાળો ત્રણસો સાહીઠ, ત્રણસો સાહીઠ ને તમે ચાર વડે ભાગો તો દરેકનું માપ નેવું નેવું આવવું જોઈએ. બસ આ જ થિયરીને આપણે અહીંયા ફોલો કરવાની છે. તો આપણે અહીંયા લખીએ કે બહિષ બહુકોણના બધા બહિષ્કોણના માપનો સરવાળો, બધા બહિષ્કોણનો સરવાળો ત્રણસો સાઠ અંશ હોય છે. ચાલો આટલું લખી દીધું. પછી આના આગળના સૂત્ર, આગળના દાખલામાં જે સૂત્ર લખ્યું ને એ જ આપણે લખીએ. માટે પ્રત્યેક બહિષ્કોણનું માપ, પ્રત્યેક બહિષ્કોણનું માપ બરાબર ત્રણસો સાહીઠ ના છેદમાં એન. ઓકે, હવે આને કઈ રીતે આપણે સોલ્વ કરીએ છીએ એ જોજો. આ વખતે આપણને એવું તો આપેલું જ છે કે દરેક બહિષ્કોણનું માપ કેટલું થવું જોઈએ? ચોવીસ, અને આપણે શોધવાનું છે એન, બાજુઓની સંખ્યા. તો આપણે આને સોલ્વ કરવા શું કરીએ? સમીકરણનો આપણે ઉપયોગ કરીએ. પ્રત્યેક બહિષ્કોણનું માપ ચોવીસ, તો મેં અહીંયા લખી દીધું ચોવીસ અને ત્રણસો સાહીઠ ના છેદમાં એન. હવે આને આપણે સોલ્યુશન કઈ રીતે આપતા? તો કે સાહેબ આના છેદમાં એક હોય, આ એન ભાગાકારમાંથી ઉપર જાય, ચોવીસ ગુણાકારમાંથી ભાગાકારમાં જાય. તો આપણે n is equal to three sixty divided by ચોવીસ. હવે તમે ભાગાકાર કરશો તો એન બરાબર તમને મળશે પંદર. ઓકે, તો આ જે પંદર આવ્યા એના પરથી ખબર પડી કે આપણો જે બહુકોણ છે, આ બહુકોણ નિયમિત બહુકોણ, એને ટોટલ કેટલી બાજુ હોવી જોઈએ? પંદર બાજુ હોવી જોઈએ. તો એના દરેક બહિષ્કોણનું માપ કેટલું થાય? ચોવીસ. તો આ રીતે આ પ્રશ્નને સોલ્વ કરી શકાય. ચોથા દાખલાને જોઈ લઈએ. એક નિયમિત બહુકોણને, ચલો પહેલા તો અહીંયા કીધું નિયમિત બહુકોણ, એને કેટલી બાજુ હોય, કેટલી બાજુ એટલે આપણે એન ની કિંમત શોધવાની છે એન.
તો કેટલી બાજુ હોય તો તેના પ્રત્યેક અંતઃકોણનું માપ એકસો પાસઠ અંશ થાય. હવે આને આપણે કેવી રીતે સમજીએ? તો ચાલો એક બહુકોણ હમણાં સમજવા માટે દોરી રાખું છું. આમ ચાલો દોરી દીધું. શું પૂછ્યું છે? તો કે બહુકોણને કેટલી બાજુ હોય, એટલે આ મેં અત્યારે ચાર દોરી છે, પણ એકચ્યુઅલી કેટલી છે આપણને ખબર નથી. પણ કેટલી બાજુ હોય તો તેના પ્રત્યેક અંતઃકોણનું માપ. હવે અંતઃકોણનું માપ એટલે મિત્રો આ અંદરની તરફના ખૂણાનું માપ. આ અંદરની તરફના ખૂણાનું માપ એકસો પાસઠ થાય. હવે આને પણ ગણવાનું તો બહિષ્કોણથી જ છે, પણ કેવી રીતે ગણશું તે જોજો. હવે અંતઃકોણનું માપ એકસો પાસઠ થાય તો આપણે પહેલા શોધી લેવાનું કે આ બહિષ્કોણનું માપ કેટલું થશે. તો ચલો એકસો એસી, તમને ખબર છે ને અંતઃકોણ અને બહિષ્કોણ સાથે એકસો એસી નો સંબંધ હોય, તો એકસો એસી માંથી હું એકસો પાસઠ પહેલા કાઢી નાખું. ચાલો દસ માંથી પાંચ જાય છે પાંચ, સાત માંથી છ જાય છે એક અને અહીંયા જીરો. તો આપણને બહારનો બહિષ્કોણ કેટલો મળે છે ભાઈ? પંદર. ઓકે, હવે પંદર જો મળતો હોય તો ત્રણસો સાહીઠ ભાગ્યા પંદર કરશો એટલે આપણને હિસાબ મળી જશે કે આને કેટલી બાજુઓ હોય છે. ચાલો ગણીએ કઈ રીતે. તો આપણે પહેલા અહીંયા લખીએ અંતઃકોણનું માપ. અંતઃકોણનું માપ મને આપેલું છે કેટલું? વન સિક્સટી ને ફાઈવ, એટલે અંદરનો ખૂણો એકસો પાસઠ છે. પહેલા આપણે બહારનો શોધી લઈએ. માટે લખીએ અંતઃકોણના બહિષ્કોણનું માપ, બહિષ્કોણનું માપ બરાબર one eighty minus one sixty five. એકસો એસી માંથી એકસો પાસઠ કાઢી નાખો એટલે પંદર. એટલે મને જે બી કોઈ બહુકોણ હશે એનો બહિષ્કોણ જે બહારનો ખૂણો છે એ પંદર ડિગ્રી હોવો જોઈએ. ઓકે, હવે આપણને ખબર છે કે બધા બહુકોણના બહુકોણના બધા બહિષ્કોણનો સરવાળો બહિષ્કોણનો સરવાળો ત્રણસો સાઠ હોય છે. ઓકે, બધા બહિષ્કોણનો સરવાળો કેટલો હોય છે? ત્રણસો સાઠ. એટલે આપણે પ્રત્યેક બહિષ્કોણનું શોધીએ. પ્રત્યેક બહિષ્કોણનું માપ, બહિષ્કોણનું માપ જો મારે શોધવું હોય, પ્રત્યેક એટલે આ એકલાનું, તો મારે શોધવું હોય તો જે સરવાળો હોય એને બાજુઓની સંખ્યા વડે ભાગવું પડે. તો કેટલી બાજુ છે એ તો મને ખબર નથી, પણ પ્રત્યેક બહિષ્કોણ મને પંદરનો છે એવું ખબર છે. એટલે આપણે અહીંયા લખીશું કે પંદર બરાબર three sixty upon N. So N ઉપર જશે, પંદર નીચે જશે, એન બરાબર ત્રણસો સાહીઠ ભાગ્યા પંદર. ઓકે, તો એન બરાબર પંદર દુ ત્રીસ, છ વધે પંદર ચોક સાહીઠ, ચોવીસ ડિગ્રી, સોરી ચોવીસ ડિગ્રી નહીં, ચોવીસ બાજુઓ. એન બરાબર ચોવીસ. તો આ જે આપણો બહુકોણ છે, નિયમિત બહુકોણ, એને ચોવીસ બાજુઓ હશે તો સાહેબ એના દરેક બહિષ્કોણનું માપ પંદર થાય અને તેના દરેક અંતઃકોણનું માપ એકસો ને પાસઠ થાય. આ રીતે એને સોલ્વ કરી શકાય.